હાય, કંટાળી ગયા છે હવે તો. શું કરવાનું હવે?
હા લે યાધણા ખાવા રોધો હવે બસ.
એટલે પણ પસાડા છે, આપણે ને આપણે જ ખાવાનું છે.
પણ તો રોધવું પડે ખાવા, હવે રોધો.
એટલે પણ તમે તો શીખ તું તારમાં બે એક જેવા છો.
પણ માર માર
દિવાળી આવે એટલે ફટ દઈને એને રીહણું કરી હેડવા જોવે છે.
પણ તમે આખો દાડો માર માર બોલ બોલ કરો છો, તાર રહેતો જ નહીં.
એટલે તારી માં રીહણા ભગું નહીં થતી. આ દિવાળી આવે એટલે આ બધું ઘરમાં હાજરો કરવાનો હોય કે નહીં, એ બસ કોમ ભગી બસ કોમની ઈ સોર છે, બીજું કોઈ નહીં.
હા
તું ફટફટ સા વગર દે, તને ખાવું છે.
હળો વઘારો.
ઉતવાલ કરે એમ પાછો. હજુ તો ઘણું કોમ પડ્યું છે.
હે કપૂરજી, શું કરો કામકાજ હમણાં?
બોલો ને. કોઈ નહીં, હાલ તો નવરા છો કોણ. દિવાળી તો દિવાળી હોમે આવે રીતે.
મારે મારે ઘોડી કોણ? હું એ નવરો જ છું હમણાં તો, કોઈ કોમમાં કોઈ હાકા પાછું છે નહીં.
હમ
તારે કીધું દિવાળી આવે છે, તમે ફરતા વાળો
શી વાત જહા તો
ફરવા જા વળી તમને
હું કેમ કામ કામ કરશે?
શું
પેલા હગાઈને જવું છે, પેલા લેખાઈ રહ્યા ને.
ઈ હગો એટલે ઓએ લે કઈ અમે હવે જ્યાં નહીં જાતા હોય.
હા, એને ઘરે જાઓ, બે ત્રણ દાડા પડ્યા રે. હા, તાણે એવો પડી જાવ કે પડી જાવ.
હવે આપણે રોટલા ખાવા છે હડતા હું તૈયાર જ છું પાછો.
લડતા ને દાતા લડતા પેલા ડેમરે લઈ લેવા.
હે હડો ડેમરીને ફોન કરો, આપણે પોક બે દાડા રહેવું છે ને આપણે ડેમરી ચેરથી આવશે ને ખબર ડેમરીને ફોન જ કરું છું હું તરત જ.
હા, તો હું એમ કહું છું ને તાણ વળી પા એ વળી કે અમને કીધું ના, એકલા એકલા જતા રહ્યા મહેમાન ગતિએ.
હે હું ફોન કરી દઉં બરો.
એમ કે આપડા ભાઈ તો ગોધાડ છે પાછા.
હા આ ફોન કરવાની જરૂર નહીં લ્યો.
આયા કે લેવડો ડેમરે.
ડેમરે ચાલો ડેમરે ચમડે રખડો રાતો
અરે જો તો ગોમ હમો.
ચમ ગામમાં જ્યાં હતા
એટલે થોડું કોમ હતું એટલે રાવણું હતું.
હમણાં નવરા તો કીધું મુન કપૂરજી બે હમણાં નવરા હતા, કીધું કોમ બોમ કોઈ છે થોડો લે કઈ નહીં પડ્યા ને બે દાડા રોટલા પોટલા કન ફરતા વાળો.
હોવા શું હતું કહો? એટલે કોક ના એ વળી ગભરાતું
આપણે તો મહેમાન ગતિએ જવું છે કે
એટલે હાડો ને કોમે કોઈ કોમ છે તમારે?
ના, હું હાવ નવરો છું.
તો હળો તાર અમે નવરા ચડો રોટલા કઈ પડ્યા રહે બધું શું કરે તાર?
હા હેડ તો ફોન કરવો જ પડો કે ખાવા કરે?
ફોન બોન ને ડાયરેક્ટ આવું છે ન તો એ ઉભા રહે એમ નહીં પાડે.
હે હા
એટલે આ હાથ ખાવાનું કર ને આ સાહ લેતા જા.
હા લઈને આવું સર.
આ સાર વાઢેલી પડી છે એટલે હવે મારાથી ઉગમાતું જ નહીં. અને તું પણ એક જે એવો એડવર્ટી વાળો છે ને, એ મરતડો મરતડું કોમ કરે છે કે આ સાર લીધેલી પડી છે, હજુ તું લેવા જવરાતું નહીં કે.
આપણ સાચો જ લાવવાની મારે.
તું એકદમ સાર વગર સાર લેવા પદ જાય, આ સાર લેવા એટલું જવરાતું નહીં કે.
ઓ લે
ઓહો, આવરા રોમ
રામ રામ
શું કહો
રોમ, આવો રોમ રોમ,
બે
લેખાઈ મજામાં?
આવો રોમ રોમ.
લે કે
એના બોઘા કરી રહ્યા છે કે
આ સાર વાઢેલી પડી છે એટલું લેવા જવરાતું નહીં કો.
એટલે આ લવરાય છે બે હજુ એક જણ ના અડધો
એટલે એટલે હટ દે ને, ખાલી પાથરા પાથરા છે, ખાલી ત્રણ જણા થયા, અમે ત્રણ બાથો છે.
ચાલે.
એટલે સાર ખાલી ત્રણ બાથો છે, લઈને આવતા રહો.
હું શું મારે,
પણ તમે લેતા આવો કે
બસ આપણે શાંતિથી બેહવાનું જ છે, એને કશું કામ નહીં. મુએ નવરો ને તમે નવરા. બેઠ તો ભલા તમે એમ.
એટલે મારે મારે હું કેડમ સાફો પડ્યો છે.
હા, ઉભા કરજો ને.
એને તકલીફ છે હમણાં.
પણ એક એક માથે બધું આવી જાય રે.
લો હડતો લે હડો ડેમરે
નહીં મારો જોત આવી.
બસ શાંતિથી બેહવા ને છે, હારા માલા રોટલા કરાવો ભાઈ, પાકું ભોળું જમાડો તમને.
લો હડો તો એનો ગોજે મેં આવ હડતો હડો.
જાડો છોકરા તો ખાવાનું ઉતવાલ કરો, મહેમાન આયા છે પાછા. અમે હાલ તરત આયા. સારે ઘણી છે હે, સુખ શાંતિ ભગવાનની દયા છે. કોણ શાક બધું આમ એકલા ઠાણે જ વાયેલું છે.
ઉભા રહો, હું આવરો આવરો તરત.
શું હતું?
એ ડેમરઈ અને હાડો તી
હા, એટલે પણ મારે છે બુડા, હું સારી ઉપડા લઈને આવ્યો
એટલે હાડો કે હોય કોણ તો તમે શાક ભાજી વાયેલ તમે બતાવો થોડું મોડો માતાના હાડો આપણે લઈ જવાની છે.
માથા ના અહીંયા
તમે એક તો સમજતા નહીં.
હું ઢબલું હોય પડી નહીં છે.
એ તો ઝાબલું તો લાવા તમે એકદમ હાડો. હે લે કઈ હું શું કહું હું કહું ડેમરે ના કીધું તુરિયન શાક હારો ભાવ કપૂચી નહીં બેન.
હા હા, તુજે હેલા તો હેમ થોડો વધારે વાઈ ગયો છે કોણ.
આ રે
પણ આરે કે આટલા થઈ રહ્યા શાક તો
હવે આ તું એ મહેમાન, અલ્યા અલ્યા દવા નાખેલી છે મોય મોય
હે
રેવા જો, હાલ રેવા જો.
ચમ
એ તો બનાવે આપણે હોદનો શાક બનાવે.
દવા દવા. હા,
પણ દવા ચૂંટાડો સોલીનું ઉપર શાક કરવાનું છે કે
તમે આવતા રહેજો હડતો
પણ એ તો અંજીસર ભરીને મોય નાખી છે દવા.
અને લો આવતા રહો તમે.
એટલે ટેકો કરે હેડ.
અમે યાર ખાલી આ વીસ રૂપિયા તુરી ઓલે તમને શી રીતના ના પાડે? પણ આ તો શું દવા નાખેલી છે તેમાં તો એમ તો હું પાછો પડે એવો નહીં જીવમાં તો.
ના ના એમ તો હગો છે, જીવનો સબર છે કે ઓય જવાનું છે.
હોવે
એટલે લે કે તમે તો માણસ જ કોણ છે લ્યા?
ચમ
આ બે પૂળા હારું કર્યું મને ત્રણ જણા હેરાન કર્યા.
એટલે એના મોહલે આ તો શેતરે તમારે જોરે છે. ફરો લાવ, હું ઉપાડી દઉં.
ના ના રેવા જાવ, એ તો લઈ જાવ સ્વામી. હવે બે પૂળા જ છે ને ખાલી.
હાર લે, ઉપાડી લે હડ. બસ બે જ એટલે તમને મહેમાનને યાર અમે ક્યાં દસી કરી શકો?
ના અમન તો વાંધો નહીં, આગળ જવાનું છે.
આ કપૂરજી ટેકો કર દઉં ઉપર.
એટલે હવે એટલા શું ઠેકો કર ઉપાડો હવે.
એટલે તમે મિલતો પરો એ કામ કરો ડેમરાઈ
અરે નહીં ઉપાડી ગયો
અરે આટલા સુધી જ નોવાનું છે, આપણે ક્યાંય કોઈ શેટું લઈ જવાનું નહીં. એમ એટલે
શું છે ડેબરે?
કપૂરજી, પકડજો હમણાં.
આગળ જવાનું છે નહીં.
ના ના આટલે જવાનું છે ને. હું તો એ કરે કોઈક મહેમાન ભારતીય કે યાર અમારે એમ મહેમાન પાસે કામ કરાવી છે.
લે તમે ભાઈ લે
બસ આટલે ના જ જરો, બસ ભાઈ આટલે ના જ જરો.
એટલે એક પુલાન તો બબે જણા ના હોય ના લ્યા.
અરે નહીં હવે ઉપરા તો.
એ કોણ ગફુર,
હા
હવ
ગફુરજી આવજો. આટલા ઢોરો છે કોણ
ના ના ઢોરો સારો છે.
બોળા નહીં રાખવાના, આપણે જેટલું થાય એટલું જ કરવાનું.
ના ના બરોબર છે.
ના બરોબર છે, રેડી છે.
હે વળી નહોતું કોઈ વધારે ભેગું થઈ જાય, ધોરણ ના થાય, વળી ભૂસ્યા એવું કામ કાજ જ નહીં કરે.
એટલે હળો તો હળો તો હળો તો મોડો ઘરે તાપ લાગે ઘરે તો હળો.
ખાલી આપલું પેલી પાવડો પડ્યો, ખાલી પોટલા પાછા કરજો ને થોડા ખાલી.
એટલે લે ગઈ
હવે તમે હાથ બગાડ્યા છે થોડી ભેગા બગાડી ન ખરા.
એ કપૂર એ આપણે મહેમાન ગતિ આવ્યા છે એટલે કોમ કરવા આવ્યા
એટલે પણ આવી ચો ખબર હતી કે કે લે પાસે રહીને આપણે કોમ કરાવડાવશે
છે. બે પૂળો હારું કર્યું ત્રણ જણા હેરાન કર્યા. બોલ
તો પછી યાર લ્યો એટલા તમે કઈ નાખજો અડજો, તમને બધું જબર ફાવે છે.
ડેમરે એ ડેમરે
હા
સારું છે ને?
હાલ તો આમ દેખાય પર મને સારું લાગે છે.
હે હું કોણ રોટલા ખાઈને નીકળી જાવ હોય.
હા જબર રોટલા તો પૂછો જ ખરી.
જો લેકે તો રોટલા ખાઈ રહ્યા છે
એટલે આ ખવરાય છે રોટલા. આજે હાલ તરત ખેતરનું કામ કરીને અમે આયા જ છે બાપ બેટો.
થાય શાંતિથી. એનમાં હમણાં રિહાઈન જતી રહી છે, આ દિવાળી નહીં એટલે આ તાણ શું રિહાઈન જતી રહી છે.
ચે ગયા છે?
આ બધો વાહણ ને બાણ આ ધોવા ના પડે તે મોહલો કાઢીને જતી રહી છે, બીજું કોઈ નહીં. એને જોર આવે છે.
એ કોણ નહીં, આ પાછા વાહણ ના ઢુકાડો હોય ને કે આપણે તો આબરૂ ના ઝઘડા થાય પાછા આવે.
હા, પણ એને મને જે ખબર કે ડોશી આદરની તો ના આવો તે લેવાય.
એટલે પણ બુડું મેં તમને એટલું નથી કીધું ફોન કરીને હમણાં વાહન ઉટકાવો તો હમણાં કોઈ હગો ભાડી દે ચેવું થઈને પડ્યા.
ના હારો ઘરે જ જકો વાત નહીં હારો.
એ હડો કે રોટલા ભૂસ્યા છે.
હા હારું હારું.
અલ્યા ઘરમાં લોટે નહીં, એના મહેમાન શીખ ચોથી આઈડિયા આવે છે.
શું કરવું હવે? લડો તો કોક કરે.
આ તમે તો અમારી દિવાળી પેલા મહેમાન આયા છો કે દિવાળી પેલા મળવા આયા હોય ના, મારા ઓછા હરામ કોઈ ફોન કરતું નહીં અત્યારે તો.
લે કઈ તમારો ખરજ છે ને કે એટલે આવી પૂરા ખાલી એક ઉપાડ્યા આમાં તો તો
હા ખરો જ નહીં, હું તો કાતરા પડ્યા છે નરવા.
આવા કાતરા
તો બે
એ ભગવાન. લે કે પોણી લાવો, પોણી ખૂબ તરસ લાગી છે.
બે સોની એટલે અને હા તો હું શું કહું છું બપોરજી, તમારે હારા મારા રોટલા કેના ઘડતા આવડે છે?
હા
આમાં કોણ હે?
ખસ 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 મને ચા આવડે રોટલા ઘડતી લે.
તો જબર ઘડો છો તમે ત્યારે આવે છે ને ડૂસીને ડૂસી પાસે રોટલા જ ઘડતા શીખવાડ્યું. આ શું કોણ હું?
તો હવે આમ ચેવું છે ખબર છે? તો મારા ડોશીજી છે રિહાઈ ભાઈ, શોખીન શર્ટ વાત કરું ને ભાઈ, એટલે
હા હા.
પણ
છોકરો રોટલા ઘડવામાં કોઈ બાકી મિલશે નહીં, એટલે ચાર રોટલા કરી દો અમારા.
પણ હું આજ નહીં અડો.
કેમ
ના માર પુણ્યમ છે આજ. માર ખાવ
એ તારા પુણ્યમ છે, હું પેટમાં પડે એનું કરીને જે કરો હટ કરો.
પણ ના હું આ હું રોટલા નહીં ખાઉં કારણ કે જેમ પુણ્યમ છે એટલે માર નહીં મેળવે.
એટલે એમ નહીં કોને તો તમારે ડૂસી તમે તમારા ડૂસી તમારે લગી રોટલા ઘડતી નહીં.
હું કાઢો છું કાયમ,
ચોવીસે કલાક મહેમાન આર્યા જ ઘડી છે.
એવું એમ?
ઓય ચમ
હું કાઢો છું પણ આજ નહીં કાઢો એમ. ના આજ પુણ્યમ છે મારે.
હા એમ કરો, તમે એકદમ રોટલાનું નક્કી કરો, હું એટલે ઘણા સાહ લઈને આવતો રહ્યો થોડે મને હે ના સાઈડ વાળા કુએ જવાનું છે.
એક કામ કરો, સાંજ રોટલો ટાઢો પડે રોટલો એમાં ચાલશે, અમારે કોઈ હાટું નહીં.
હા આપણે સા સા ચાલશે ખાટી હશે તો
રોટલો પણ અમે હોદો શીશડી વઘારી દઈ, કોઈ રોટલા અમે કરતા જ નહીં. આ નહીં આવડતા શું કરો, હોમાં આપશી દે રોટલા.
પણ
ચાલ એટલે એક કામ કરો, એટલે લે કઈ ગોળી પડે એલર્જી નહીં લે.
એ પણ લગાઈ ખીચડી રાતની નહીં પડી?
હું આયો ખાલી હું સાહ લઈને આવ્યો.
અલા પણ રાતનું ખીચડું હશે તો ચાલશે અમાર તો.
શીશડું નહીં યાર, શીશડું મોદા થયા હતા. તમે એકદમ રોટલો તમારા માંથી એકાદો હારો નક્કી કરીને ખડી નાખો, ત્રણ ચાર રોટલા ખડો.
એટલે ડેમરાઈ મને પેલા ખાઈ જાય છે લે કોક
હમ એ ખાઈ જા છો ખાઈ જા તો બે રોટલો નાખી પડે લે હેડ.
કોણ નાખે પેલા રોટલા
જો હોય તો કૂતરો ઓણાય રહેશે આરે શું વાત.
તો પછી તો આપણે આ રે મજા હશે શું.
એટલે પણ આવી જો ખબર હતી કે અહીંયા ડૂસી જતા રહેલો હશે.
એટલે
પણ હું તો ગામમાં જોતો મને એક જણો કહેતો હતો પાછો કે રોટલા ખાઈને મૂકું ના ના
શું
હું શું કહું છું, એ આ વાહણ ને વાહણ ધોરા ના કરો હું નીકળી જઈ લે હડો જતા રહો, એટલું કામ કરો.
મારે થોડું કોમ વાહન ધોવા ગફુરો આપણે છે ને ધોવા વાત કરે તું છે
પણ હું શું કહું છું?
ગપુ હગો તમારો છે.
તો પતાણી હું પાછો ગામમાં સાવા કરીશ પાછો કે ગફુરાની નીચે રોટલા ખાધા વગર આવ્યા છે એનો હવ કરીને.
અરે પણ આ તો કોને નાખો પર બે રોટલા એમાં શી વાર થાય યાર.
તમે ખાઈ પીને હોયા પડ્યા છો કોણ?
તો
અને પાછા ઘરે બનાવે બાળતા નહીં પાછા.
હવે પાછા
હા,
અને અહીંયા તમે તો સાવા ના કરતા ને તમને ગપુરી
અમે કોઈને કહ્યા નહીં બરાબર કે તમે કે
આખા ગામને ખબર છે.
ગોમને ભલે ખબર છે પણ તમે જઈને ના અહીંયા સાવા કરતા.
આ મહેમાને વગર વેળા ના આયા, એકે વેળા ના વગરના.
હારો અમે જ નહીં કહો
હે શું કે છોકરા?
કોઈ નહીં.
હે ડેમરી, છોકરો એનો કંટાળે એવું નહીં લાગતું?
હા, છોકરો કંટાળ્યો છે ને હવે હું કંટાળ્યો છું માતાજીને. પછી હવે મારે શું કેવું?
અને મને તો ભૂખે લાગી પાછી.
તું મુના કીધું કે હવારમાં એકલો સાવ છણો છું,
શું કરશે કોતા?
શું કરે? હું તો કે કામ કરું, માંથી જતા રહો અને ચેક અહીંયા ગોટા બોટા નાસ્તો કરશે પરો.
હમ નીકળી જા ઘરે ભેળા થઈ જેમ ને.
શું છે?
હું શું કહું છું, તપેલામ તો કોઈને કીધું પોણી ઉકાળીને લાવો,
હા, એટલે પોણી મોય હવે મારે કોઈ કેવું નથી. જી કરું હટક ખટક કરજો હટજો.
તપેલામ તો કોઈને જેતવાય નહીં કે કોઈ નહીં, નકર એગારે ખવડાવત પરા.
ત્યાં કરો તો ખા તારો ખા ખા.
એટલે કઈ જમણી જયારે છોકરા તાર કાકો
સા લેવા જ્યાં છે.
તા લેવા તો જ્યાં કોઈ વાંધો નહીં.
હા,
લોટ છે ને લોટ
લોટ પેલું નહીં યાર, નેહામાંથી મળતો પેલું ભડકું એનું પડ્યું છે.
લોટ નહીં, લોટ હોત તો બાફીને કોત પર પણ હવે
ના, ભડકું છે યાર, ખાવું હોય તો ખો.
આ શીરો નહીં કરવો, રોટલો કરો.
નીચે વાત કરો તો લોટ ને એની વાત કરો કે
તો છોકરો શું કોક શીરાનું ક્યારે
એ લે એ લે કઈ એ કપૂરજી, હું શું કહું છું, તમારે રોટલા ખાવા હોય ને તો આજે ઘડીને આવો, મારે નહીં ખાવું, જવું મારે કોમ છે.
રાવ હા ચમ? પણ મારી વાત તો સાંભળો, રોટલા ના ખાવ કોઈ નહીં.
શું વાત હતો?
પેલા છોકરાના હાથમાં સો સો રૂપિયા ચાલો લે, હાલવા પડી, મહેમાન છે યાર.
એટલે આ પોણે ભાડું નહીં છે ને કકોડાના સો સો રૂપિયા હોય વાત કરો તમે
એટલે ડેમરે આવ આવું ના હોય યાર.
એટલે આ હા
તો તમે હાલ તો રાખ તો હું હાલે તમે.
એ કોને? એટલે ડેમરે કોઈ સમજાવે તો આબરૂ કાઢી ગયા છે યાર.
એ સોદા તો આપણે તો રોટલો કરવાનો છે.
કોણ કરે રોટલાનું?
હમણાં ડેમ પેલા આવતા ગયો છે. લે લે કે આઈને કાઢશે
અરે પણ મન જો ઘડતા આવડે છે. એટલે એ તો જિંદગીમાં ખબર આવ્યો નહીં. લેડો, મારે તો નહીં રહેવું.
તો તારે આ શું ખરી થાય ઉડે શેક ને લઈ લઈને
લેડો
હવે આખા ગોમમાં સાવા કરું તું છે. તું મારા ઘરે હોય શું જવાબ આલો? કશું કંકોડા નહીં કરે હોય અહીંયા.
ના ના બેહેરો કન
શું બેસી રે
મોડા તમને ગોટા ખબર આવું પડે ચોકડી પર.
પાળી રહ્યા છે અમે તો ગોટા તમારા.
ગોટા ખાઈ રહ્યા છો, ગોટા વાત કરો છો. હે કપૂરજી, તમે કે ગોટા ખવડાવો છો તો લોટો ભરીને પોણી પડી જાય, તમે ગોટા ખવડાવજો.
હા હા, એટલે હું ચોકડી પર ગોટા ખવડાવું એમ ગુસ્સો કોઈ નહીં.
એ કપૂરજી, આ લાકડી લઈ આવી છે મારે.
હા, એટલે આ લાકડી રાજન લ્યા.
એટલે આ પૈસા લાકડી બેચે અહીંયા તો લાકડો લઈને તમે જાઓ અહીંયા.
એટલે મારે મોડા વાળું કેવું છે ખબર છે? મારે ફરવા બોળું જુઓ છે. અત્યારે વસ્તી મારી બીડી હોય
હે તો ના, અમારે રોટલા નહીં ખાવા છોકરા.
લ્યો હેડો, કેમ આવતા રહ્યા રોટલા ખાવા? હેડો, હું ખવડાવું ઘડીને.
ના ના નહીં ખાવા ના.
કેમ?
એટલે હેડ
અને હું શું કહું છું, આ લાકડી લઈ જુ તારે કાકા કહેજે હો.
હા, ના, લાકડી ના લઈ જવા, મારા કાકો યાર બોલે.
શું બોલે?
હા,
એટલે હકા લઈ જાય એમ કહેજે ગુડા.
ના ના, લાકડી ના લઈ જવાય, તમારે જવું હોય તો એમને.
કપૂરજી, આ આબરૂ લીધી મારી પાસે
એટલે આબરૂ નહીં ભાઈ, એને કે વાત છોકરાની હાસી છે.
છે રીતને.
અલ્યા એને કાકો ને હારેલા ગાડી હારા અને આ લાકડી લઈને આપણે વહાઈ પડે એવા છે બા, તમને ના ખબર જ કહી ગયું.
હા,
એ એક વાત કહું લ્યા,
ખોટું બાર ગોમમાં હારી માર ખાવી.
તાણે માર ખાવી એમ કરતી
તમે આ લાકડી બાકડી મેલો, મને લાગી છે ભૂખડ તો તમે મોડ થાય.
લડજો.
હા, બડા ખરેખર અમારી તો આબરૂ લીધી તમે પાસે.
અલ્યા પણ તમારે ગોટા ખાવા છે કે લાકડીઓ ખાવી છે?
આમાં લાકડું કા ખાય નહીં
તો પછી
હા, એ ઓમ નમો તો ભૂખે માની જાય.
અને સાધન મળશે કે નહીં?
બહુ મળી જાય તરત જ.
આટલો બો કરજો.
તાણે
એટલે છોકરા ચી જે મહેમાન તાર
હા, એ તો પેલી લાકડી ઓલી વળતા હતા, હેડી ગયા તરત.
ચી લાકડી
આ પેલી આપણી રી
આ પેલે લેબડા બોજેલી રહી ચમ એના ઓલી?
હોય હોય એ કે અમારે લઈ જાય મૂકો ના, અમારે કાકો બોલે કો.
એટલે એ તને તો કોઈ ખબર પડે છે કે નહીં?
હા, કેમ
એટલે એક લાકડી ઓલે ના પડાય.
તો મેં તો ના આલી જોયેલા, તમે હાલતા હો તો.
લે પણ તને તો આબરૂની ખબર જ નહીં, એક લાકડી ઓલે તો ના પાડી.
હોવે.
લે આ તારી જોજે હવે લાકડી ઓલે કે ના પડે ફૂટા, લાકડી મારા છે કાલવા જવું પડશે. એક આ લાકડી ઓલે કરીને મારો છે ના પાડી, આબરૂ ના ધુમાડા બોલાય છે ને આવા છોકરા હોય તો મારા.
એટલે હવે સાધન મળે એવું લાગતું નહીં કપૂરજી.
એટલે પણ જો તપેરો છે ને શું સાધન? એટલે આ તો તારો હગો રહે જ છે વગરમ.
પ્રોગ્રામ નહીં રે કમ્પ્લીટ સાધન હમણાં હમણાં આવ્યું આવ્યું હમણાં ઘડીક ઉભા રહો ને હમણાં.
એ કપૂરજી,
શું ઉભા?
તાણે.
સાધન તો નહીં પણ પેલો લાકડી લઈને આવે રો.
કોણ?
એ મહેમાન, લે લાકડી લેતા જો ને ખાતા જો હાડો. એ ભાડો લે.
મહેમાન જાય છે, અરે જાય છે.